ભગવાન રોજ આવે છે અને આપણને મળે છે, પણ આપણે તેમને કેવી રીતે ઓળખી શકીએ? ઋષિઓએ આ ગહન રહસ્ય ખોલ્યું. જાણો કેવી રીતે? મિત્રો, શું તમે ક્યારેય એ ભગવાન વિશે વિચાર્યું છે જેને આપણે મંદિરમાં શોધીએ છીએ, જેના માટે આપણે ઉપવાસ કરીએ છીએ, પૂજા કરીએ છીએ, ભજન ગાઈએ છીએ? શું તે ખરેખર ક્યાંય દૂર બેઠો છે કે પછી તે આપણી ખૂબ નજીક છે? શું એવું શક્ય છે કે ભગવાન આપણને દરરોજ મળવા આવે છે? તે આપણી સામે ઊભો રહે છે, પણ આપણે તેમને ઓળખી શકતા નથી. આ પ્રશ્ન જેટલો સરળ અને ગહન છે તેટલો જ ગહન અને રહસ્યમય લાગે છે, અને ઋષિમુનિઓ આ રહસ્યના સ્તરો ખોલે છે. મિત્રો, આ વિડીયોના અંત સુધી રહો, કારણ કે તમને આ વિડીયોમાંથી ઘણું શીખવા મળશે. વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરો અને કમેન્ટમાં લખો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો વિડીયોમાં આગળ વધીએ. ઋષિઓએ કહ્યું છે કે ભગવાન આપણા જીવનમાં દરેક રૂપમાં આપણી પાસે આવે છે. હવે આ વાત આપણને વિચારવા મજબૂર કરે છે કે જો ભગવાન આપણા રોજિંદા જીવનમાં સામેલ છે તો આપણે તેને કેમ અનુભવી શકતા નથી? વાસ્તવમાં આપણી આંખો ફક્ત તે જ જોઈ શકે છે જે બહાર છે, પરંતુ જે અદૃશ્ય છે, જે સૂક્ષ્મ છે, તેને જોવા માટે આપણને આંખોની નહીં પણ અંતરાત્માની જરૂર છે. અને આ અંતરાત્મા ધીમે ધીમે ત્યારે જાગૃત થાય છે જ્યારે આપણે અંદર જઈએ છીએ, જ્યારે આપણે પોતાને સમજવાનું શરૂ કરીએ છીએ. ઋષિમુનિઓએ બાળપણથી જ અમુક વાતો સમજાવી હતી કે માણસનો સાચો સ્વભાવ ફક્ત શરીર નથી, ફક્ત વિચારો નથી, પણ ચેતના છે જે સર્વત્ર ફેલાયેલી છે. તેઓ કહેતા કે જ્યારે તમે કોઈની અંદર જુઓ છો ત્યારે તમે ભગવાનને જોઈ શકો છો, કારણ કે ભગવાન દરેક જીવમાં, દરેક વસ્તુમાં, દરેક અનુભવમાં છે. તો પ્રશ્ન એ છે કે ભગવાન આપણને કેવી રીતે મળી રહ્યા છે તે કેવી રીતે ઓળખવું? કદાચ જ્યારે તમારી માતા કહ્યા વિના સમજે છે કે તમે ભૂખ્યા છો ત્યારે તે ભગવાન છે. કદાચ જ્યારે કોઈ અજાણી વ્યક્તિ સ્મિત કરે છે અને તમને મદદ કરે છે ત્યારે તે ભગવાન છે. કદાચ જ્યારે તમે હાર માની લો છો પણ અંદરથી અવાજ આવે છે કે ફરી એકવાર પ્રયાસ કરો, ત્યારે તે ભગવાન છે. કદાચ જ્યારે તમે સંપૂર્ણપણે તૂટી જાઓ છો અને અચાનક કોઈ તમને ગળે લગાવે છે અને કહે છે કે બધું સારું થઈ જશે, ત્યારે તે ભગવાન પોતે તમને સ્પર્શ કરે છે.
ઋષિમુનિઓ કહે છે કે ખૂબ સક્રિય રહો અને સક્રિય રીતે આ કામ કરો. એટલે કે તમે બહારથી ગમે તેટલા સક્રિય હોવ, અંદરથી શાંત રહો, કારણ કે ભગવાનનો અવાજ મૌનમાં સંભળાય છે, અવાજમાં નહીં. શું તમે ક્યારેય વિચાર્યું છે કે અચાનક કોઈને મળવાનો, કોઈને બોલાવવાનો, કોઈને માફ કરવાનો અથવા કોઈ અજાણી વ્યક્તિને મદદ કરવાનો વિચાર કેમ આવે છે? તે તમારો આત્મા નથી, પણ ભગવાન છે જે તમારા દ્વારા પોતાને વ્યક્ત કરી રહ્યો છે. તે સૂચવે છે કે હું અહીં છું. પરંતુ આપણે એટલા વ્યસ્ત, એટલા ફસાયેલા, ચિંતામાં એટલા ડૂબેલા છીએ કે આપણે તે નાના હાવભાવને અવગણીએ છીએ અને પછી આપણે કહીએ છીએ કે ભગવાન મારું સાંભળતા નથી. જ્યારે સત્ય એ છે કે ભગવાન આપણને દરેક ક્ષણે બોલાવે છે, પરંતુ આપણે સાંભળવા માંગતા નથી. યોગીઓ કહેતા કે ધ્યાન એ ભગવાન સાથે સંપર્કનું સૌથી શક્તિશાળી માધ્યમ છે. મૌન એ આત્માની વેદી છે, એટલે કે મૌન એ આત્માનું મંદિર છે. જ્યારે આપણે ધ્યાનમાં બેસીએ છીએ, જ્યારે આપણે શ્વાસની બહાર જવાનું શરૂ કરીએ છીએ, ત્યારે ધીમે ધીમે તે પડદો દૂર થાય છે જે આપણને ભગવાનથી અલગ કરે છે. હવે વિચારો, જો કોઈ તમારી સામે હોય અને તમે તમારી આંખો બંધ કરો છો, તો શું તે તેના અસ્તિત્વનો અભાવ સાબિત કરે છે? ના. એ જ રીતે ભગવાન પણ દરેક ક્ષણે આપણી સામે છે. તે આપણી અંદર છે, પણ આપણી આંખો બંધ છે. આસક્તિ, અહંકાર, લોભ, ભયથી. ઋષિઓ કહે છે, જ્યારે કોઈ તમને પ્રેમથી જુએ છે ત્યારે તમને તેનામાં ભગવાન દેખાવા લાગે છે. એટલે કે જો આંખોમાં પ્રેમ હોય તો દરેક ચહેરો ભગવાન બની જાય છે. જો દ્રષ્ટિકોણ બદલાય છે તો દૂધ વેચનાર પણ ભગવાન છે, જે આપણને શાકભાજી આપે છે, જે આપણને ચા આપે છે, જે રસ્તા પર ચાલી રહ્યો છે. દરેક વ્યક્તિ ભગવાનનું સ્વરૂપ છે. ભગવાન આકાશમાંથી પ્રકાશના રૂપમાં ઉતરતા નથી, તે આપણા જીવનમાં દરરોજ અલગ અલગ સ્વરૂપોમાં અવતરે છે. શિક્ષકના શિક્ષણમાં, પિતાના કઠોર પ્રેમમાં, માતાના સ્નેહમાં, મિત્રના હાસ્યમાં, પ્રેમીની ઝંખનામાં, તે દરેક સ્વરૂપમાં છુપાયેલા છે. ઋષિઓએ કહ્યું કે જ્યારે તેઓ પહેલીવાર ભગવાનને જોવે છે ત્યારે એવું લાગે છે જાણે આખું વિશ્વ શાંત થઈ જાય છે. કોઈ અવાજ નથી, કોઈ વિચાર નથી, ફક્ત એક પ્રકાશ અને તે પ્રકાશમાં એક અનંત પ્રેમ. ઋષિઓ કહે છે કે એ આનંદ ક્યારેય તમારો પીછો છોડતો નથી. એકવાર તમે તેને સ્પર્શ કરો છો તો દુનિયા બદલાઈ જાય છે. હવે પ્રશ્ન એ છે કે શું ફક્ત યોગીઓ જ આનો અનુભવ કરી શકે છે? ના, દરેક મનુષ્યમાં તે ક્ષમતા હોય છે. દરેક હૃદય ભગવાનનું મંદિર બની શકે છે, પરંતુ તેના માટે આપણે સતર્ક રહેવું પડશે. આપણી ચેતનાને જાગૃત કરવું પડશે.
હવે વિચારીએ કે ભગવાન આજે કયા સ્વરૂપમાં આપણી પાસે આવ્યા હતા? તો શું તે સવારની ચામાં હતા જેણે આપણને શાંતિ આપી હતી, કે તે પુસ્તકના શબ્દોમાં જેણે આપણને કંઈક નવું શીખવ્યું હતું, કે તે બાળકના સ્મિતમાં જેને આપણે અંદરથી પ્રકાશ આપ્યો હતો, તે વૃદ્ધ માણસની આંખોમાં જેણે ફક્ત જોઈને જ આપણને આશીર્વાદ આપ્યા હતા? ભગવાન દરેક જગ્યાએ છે. આપણે ફક્ત જોવાનું શીખવું પડશે. ઋષિઓ કહે છે કે ભગવાનને બહાર ન જુઓ, તે તમારા શ્વાસમાં, તમારા વિચારોમાં, તમારા હૃદયના ધબકારામાં છુપાયેલા છે. એટલે કે બહાર શોધવાનું બંધ કરો, અંદર જુઓ. તે દરેક શ્વાસમાં છે, તે દરેક કંપનમાં છે. હવે વિચારો કે જ્યારે તમે એકલા હોવ અને અચાનક કોઈ શાંત સંગીત તમારા મનને સ્પર્શે, તે ભગવાન છે જે કહે છે કે હું તમારી સાથે છું. જ્યારે તમે રસ્તો ભૂલો છો અને કોઈ સંકેત મળે છે, ત્યારે કોઈ તમને રસ્તો બતાવે છે. ભગવાન કહે છે, ડરશો નહીં, હું તમારી સાથે છું. ભગવાનને મળવા માટે કોઈ ખાસ દિવસની રાહ ન જુઓ, તે દરેક ક્ષણે તમને મળવા આવે છે. ફક્ત ઓળખવાની ક્ષમતા વિકસાવો. તમારા જીવનને સતત ધ્યાન બનાવો, એટલે કે તમારું આખું જીવન ધ્યાન બનવું જોઈએ. પછી તમને દરેક ક્ષણે ભગવાનનો અનુભવ થશે. તે તમારા કાર્યમાં રહેશે, તમારી વાતચીતમાં, તમારા સંબંધોમાં, તમારા મૌનમાં. જો કોઈએ તમને આશા છોડી દીધી હોય ત્યારે માફ કરી દીધું હોય, તો તે ભગવાન છે. જો કોઈએ તમને આખી દુનિયા છોડીને ગઈ હોય ત્યારે પકડી રાખ્યા હોય, તો તે ભગવાન છે. જો તમારી આંખોમાં આંસુ હતા અને કોઈએ પૂછ્યા વિના તમને સાંત્વના આપી હોય, તો તે ભગવાન છે. જો તમે સંપૂર્ણપણે હાર્યા પછી પણ ફરીથી ઊભા થયા હોય, તો મારા પર વિશ્વાસ કરો કે ભગવાને તમને ઊભા કર્યા છે. ભગવાન કોઈ એક મૂર્તિ સુધી મર્યાદિત નથી. તે જીવનના દરેક ધબકારામાં હાજર છે. તે દરેક કણમાં, દરેક ક્ષણમાં છે. આપણે ફક્ત આપણી દ્રષ્ટિ બદલવાની છે. ઋષિઓ કહે છે કે જ્યારે તમે પ્રેમ કરો છો ત્યારે ભગવાન પોતે તમારા દ્વારા પ્રેમ કરે છે. તેથી પ્રેમ એ ભાષા છે જેના દ્વારા ભગવાનને અનુભવી શકાય છે, અને ધ્યાન એ સેતુ છે જે આપણને આપણા આત્મા સાથે અને આત્માને ભગવાન સાથે જોડે છે. તો મિત્રો, આજથી એક નવી શરૂઆત કરો. દરેક માનવીમાં ભગવાન જોવાનું શરૂ કરો. દરેક અનુભવમાં તેને જુઓ. દરેક હાથોને અનુભવો. જ્યારે તમે હસો છો, જ્યારે તમે રડો છો, જ્યારે તમે ચાલો છો, ત્યારે ભગવાન દરેક ભાવનામાં સર્વત્ર છે. તે આપણને દરરોજ મળે છે. હું છું એ અને દરેક સવારનું કિરણ, દરેક રાત્રિની શાંતિ, દરેક અવાજનો અવાજ હું બની રહ્યો છું. મૌન બનીને, દરેક સ્મિતની ઊંડાઈ બનીને. હંમેશા યાદ રાખો, જેટલું તમે ધ્યાન કરશો તેટલું જ તમને હાજરીનો અનુભવ થશે. ભગવાનની હાજરીનો, દૂરની માન્યતા તરીકે નહીં, પણ એક ઘનિષ્ઠ અનુભવ તરીકે. તો ચાલો આપણે ભગવાનને કોઈ મંદિરમાં કે આકાશમાં નહીં, પણ આપણા હૃદયમાં શોધીએ. તમારા શ્વાસમાં, તમારા કાર્યોમાં શોધવાનું શરૂ કરો, કારણ કે આ ભગવાનનું સત્ય છે. આપણે તેમને દરરોજ મળીએ છીએ, પરંતુ તેમને ઓળખવા માટે આપણે આપણું મન શાંત રાખવાની જરૂર છે. હૃદયને ખુલ્લું રાખવું પડે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જો ભગવાન છે, તેઓ દરેક જ મળવા આવે છે, તો શું આપણે ખરેખર તેમને મળવા તૈયાર છીએ? શું આપણે આપણા મન, જીવન, હૃદયને એટલા સ્વચ્છ રાખવા માટે પૂરતા સ્વચ્છ છીએ? અને આપણે જાણીએ છીએ કે જ્યારે તે આપણી સામે આવે છે ત્યારે આપણે તેને ઓળખી શકીએ છીએ. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે ભગવાન એક ચમત્કાર તરીકે પ્રગટ થશે, કોઈ દિવ્ય પ્રકાશ દેખાશે, આકાશમાંથી કોઈ અવાજ આવશે. પણ ઋષિઓ કહે છે કે ભગવાન ચમત્કારોમાં નહીં, પણ સરળતામાં છુપાયેલા છે. તે આપણી માતા જેવા છે, જે કંઈ પણ બોલ્યા વગર આપણા માટે રોટલી બનાવે છે. એક પિતા જેવા છે, જે પોતે મુશ્કેલીઓનો સામનો કરીને આપણને શીખવે છે. તે આપણને તે દ્વારા શીખવે છે કે એક મિત્ર જેમ, જે પૂછ્યા વિના આપણું દુઃખ સમજે છે. પણ આપણે આપણી વ્યસ્તતા, તણાવ, લોભ અને અભિમાનમાં એટલા ફસાયેલા અને વ્યસ્ત રહીએ છીએ કે આપણે તે નાની ક્ષણો જોતા નથી જેમાં ભગવાન આપણને આશીર્વાદ આપે છે. ઋષિઓ કહે છે, જ્યારે તમે અંદર જુઓ છો, જ્યારે તમે તમારું ધ્યાન બહારના અવાજોથી આંતરિક અવાજો તરફ વાળો છો, ત્યારે તમને ખ્યાલ આવે છે કે જે હંમેશા તમારી સાથે હતો એ ક્યારેય તમે અનુભવતા નહોતા. પરંતુ હવે તમને ધ્યાન આવે છે કે ભગવાન તમારાથી અલગ નથી. એ એ જ ભગવાન છે જેની તમે મંદિરમાં પૂજા કરો છો, જેને તમે શોધી રહ્યા છો. તે તમારા આત્મામાં બેઠો છે. તે તમારા દરેક શ્વાસ સાથે વહે છે. તમારું મન એ તે જ છે. તે ત્યાં છે. તે દરેક હૃદયના ધબકારામાં ગુંજતું રહે છે. પણ અનુભવવા માટે તમારે તેની રાહ જોવી પડશે. તમારે તમારા જીવનની ગતિ થોડી ધીમી કરવી પડશે. જ્યારે તમે તમે સવારની ચા પીઓ છો, શું ક્યારેય તમે તે ચામાં છુપાયેલી શાંતિનો અનુભવ કર્યો છે? જ્યારે કોઈ બાળક તમારી પાસે આવે છે અને સ્મિત કરે છે, ત્યારે શું તમે તેની હૂંફ અનુભવો છો?
શું તમે ભગવાનને નિર્દોષતામાં જોયો છે? જ્યારે કોઈ વૃદ્ધ માણસ તમને કંઈ પણ બોલ્યા વિના કહે છે આશીર્વાદ, શું તમે તે શાંતિમાં ભગવાનની હાજરી અનુભવી છે? ભગવાન આપણી આસપાસ છે, પણ આપણી આંખો પર પડદો ઢંકાયેલો છે. આ પડદો આપણી અપેક્ષાઓ, આપણા પૂર્વગ્રહો, આપણા દુઃખ અને સૌથી ઉપર આપણી અધીરાઈનો છે. આપણે ભગવાનને તાત્કાલિક, હમણાં જ જોવા માંગીએ છીએ, પરંતુ ભગવાનને જોવા માટે ધીરજની જરૂર છે. તે ફૂલની જેમ ધીમે ધીમે ખીલે છે. તે કોઈ અવાજ કર્યા વિના પવનની જેમ સ્પર્શે છે અને જ્યારે આપણે સૌથી અંધારું અનુભવીએ છીએ ત્યારે તે પ્રકાશની જેમ આવે છે. ક્યારેક આપણને લાગે છે કે આપણે એકલા છીએ, આપણને સમજનાર કોઈ નથી જે આપણને સાંભળે છે, પરંતુ તે ક્ષણ છે જ્યારે ભગવાન આપણી સૌથી નજીક હોય છે. કારણ કે જ્યારે બધા આપણને છોડી દે છે ત્યારે ભગવાન પોતે આપણને પકડી રાખે છે. ધ્યાન, સેવા, મૌન અને પ્રેમ એ એવા માર્ગો છે જે આપણને ભગવાનની નજીક લઈ જાય છે. ધ્યાન આપણને અંદર જોવાની શક્તિ આપે છે. સેવા આપણને બીજામાં ભગવાન જોવાનો દ્રષ્ટિકોણ આપે છે. મૌન આપણને બાહ્ય અવાજથી અલગ કરીને આંતરિક અવાજ સાંભળવાની તક આપે છે અને પ્રેમ આપણને દરેક માનવીમાં રહેલ દિવ્યતા સાથે જોડે છે. જો તમે કોઈને ધ્યાનથી જુઓ છો તો તમને લાગશે કે તેની આંખો પાછળ કોઈ બીજું જોઈ રહ્યું છે. તે ભગવાન છે. જ્યારે કોઈ વ્યક્તિ કોઈ કારણ વગર તમારા માટે કંઈક સારું કરે છે ત્યારે સમજો કે ભગવાન તેના દ્વારા તમારા સુધી પહોંચ્યા છે. જ્યારે તમે પોતે કોઈની બદલાની ભાવના વગર માફ કરો છો ત્યારે પણ ભગવાન તમારા આત્મા દ્વારા બોલતા હોય છે. ક્યારેક ભગવાન આપણને દુઃખ આપીને પોતાની પાસે બોલાવે છે. તે ઈચ્છે છે કે આપણે તૂટી જઈએ, વિખેરાઈ જઈએ, જેથી આપણે આપણા અહંકારની દિવાલો તોડી નાખીએ અને સીધા તેના પગ પર પડીએ. તે ઈચ્છે છે કે આપણે એટલા ખાલી થઈ જઈએ કે તેના માટે જગ્યા હોય. જ્યારે આપણે આપણી આંખોમાંથી આંસુ વહે છે અને કોઈ આપણને પકડી રાખતું નથી ત્યારે તે આંસુ પોતે જ ભગવાનની હાજરી બની જાય છે. જ્યારે આપણે થાકી જઈએ છીએ અને બેસી જઈએ છીએ અને કોઈ આપણને ઊંચું કરતું નથી ત્યારે અંદરથી ઉદ્ભવતી હિંમત પણ તેની કૃપા છે. ભગવાન હંમેશા બહારથી નહીં, ઘણી વખત અંદરથી મળે છે. તે આત્મવિશ્વાસના રૂપમાં, તે સૂઝના રૂપમાં, તે શાંત શ્વાસના રૂપમાં જે કહે છે કે હું તમારી સાથે છું. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે જ્યારે આપણે ખૂબ તપ કરીએ છીએ, ખૂબ પૂજા કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, મંદિરોમાં જઈએ છીએ, તીર્થયાત્રાઓ કરીએ છીએ, ત્યારે જ આપણને ભગવાન મળશે.
પરંતુ સત્ય એ છે કે ભગવાન ખૂબ જ સરળ છે. તે માતા પ્રેમથી બનાવેલી રોટલીમાં છે. તે તરસ્યા વ્યક્તિને આપવામાં આવતા પાણીમાં છે. તે કોઈ કોઈને આપે છે તે છાયામાં છે. તે થાકેલા લોકોને આરામ આપે છે. જો તમે ખરેખર ભગવાનને ઓળખવા માંગતા હો તો તમારા રોજિંદા અનુભવોમાં તેને શોધવાનું શરૂ કરો. જો કંઈક તમારા હૃદયને સ્પર્શે, કોઈ ગીત તમારા આત્માને સ્પર્શે, કોઈ દ્રશ્ય તમારી આંખોમાં રહે, તો સમજો કે ભગવાન હમણાં જ તમને મળ્યા છે. ઋષિમુનિઓ કહે છે કે દરેક વ્યક્તિ, દરેક પરિસ્થિતિ, દરેક અનુભવ એક સંદેશવાહક છે. તે ભગવાન દ્વારા મોકલવામાં આવેલ સંદેશ છે જે તમને કંઈક શીખવવા માંગે છે, કંઈક સમજાવવા માંગે છે, તમને કંઈક બતાવવા માંગે છે. આપણે ફક્ત આપણા હૃદય ખોલવાનું છે. આપણે ચેતનાને સજાગ રાખવી જોઈએ અને આપણા કાર્યોને શુદ્ધ કરવા જોઈએ. જ્યારે આપણે કોઈ સ્વાર્થ વગર બીજા માટે કંઈ કરીએ છીએ ત્યારે આપણે ભગવાન સાથે હોઈએ છીએ. જ્યારે આપણે જૂઠાણાથી દૂર રહીએ છીએ, જ્યારે આપણે કોઈનું દુઃખ નથી આપતા, જ્યારે આપણે કોઈનો હાથ પકડીએ છીએ, ત્યારે આપણે ભગવાનના માર્ગ પર હોઈએ છીએ. ભગવાનને જોવાની પ્રક્રિયા અચાનક બનેલી ઘટના નથી, તે એક યાત્રા છે, ધીમી, ઊંડી અને ખૂબ જ સુંદર. આ યાત્રા ત્યારે શરૂ થાય છે જ્યારે આપણે સ્વીકારીએ છીએ કે આપણે કંઈ સમજી શકતા નથી, કે આપણે કંઈ જાણતા નથી. જ્યારે આપણે આપણી અંદરની બધી ગંદકી, બધી જીદ, બધા ભય, બધા અહંકારને ધોઈ નાખીએ છીએ, ત્યારે ભગવાન આપણને સ્વચ્છ અરીસાની જેમ દેખાવા લાગે છે. તે આપણા વિચારોમાં ચમકવા લાગે છે, તે આપણા શબ્દોમાં ગુંજવા લાગે છે અને આપણા કાર્યોમાં પ્રતિબિંબિત થવા લાગે છે. પછી દરેક ચહેરો ભગવાન જેવો દેખાવા લાગે છે, દરેક અવાજ મંત્ર જેવો બની જાય છે અને દરેક ક્ષણ તીર્થયાત્રા બની જાય છે. ક્યારેક ભગવાન પણ એક ખાસ રૂપમાં આવે છે, બાળક, ભિખારી, પાલતુ પ્રાણી કે વૃદ્ધ સ્ત્રીના રૂપમાં. પરંતુ આપણે તેને ઓળખી શકતા નથી, કારણ કે આપણે ભગવાનની છબી બનાવી છે. આપણે વિચારીએ છીએ કે ભગવાનનો અર્થ કોઈ તેજસ્વી પ્રકાશ, કોઈ દૈવી આકૃતિ, કોઈ જાદુઈ વાતાવરણ છે. પણ જો આપણે આપણા હૃદય ખોલીશું અને એક નવી દ્રષ્ટિ વિકસાવીશું તો આપણને ભગવાન બધે દેખાશે. પછી કોઈ નાનું નહીં રહે, કોઈ મોટું નહીં રહે, કોઈ અજાણ્યું નહીં રહે, કોઈ આપણું પોતાનું નહીં રહે. બધા એક જેવા હશે, કારણ કે દરેકમાં એક જ શક્તિ રહેલી છે. આજે જ્યારે તમે તમારો દિવસ શરૂ કરો છો ત્યારે થોડી ક્ષણો માટે થોભો, આંખો બંધ કરો, તમારી અંદર જુઓ, પોતાને પૂછો, શું આજે ભગવાનને ઓળખવા તૈયાર છું? શું હું તેના સંકેતો વાંચવા માટે ખુલ્લો છું? શું હું તેની મૌન હાજરી અનુભવી શકું છું?
કારણ કે જો તમારો જવાબ હા છે, તો મારા પર વિશ્વાસ કરો, આજે તે કોઈના સ્પર્શમાં, કોઈના સ્મિતમાં, કોઈના મૌનમાં ફરી આવશે. કોઈને મદદ કરો અને તમે તેમને જોઈ શકશો, ઓળખી શકશો, કારણ કે આખરે ભગવાન દૂર નથી કે છુપાયેલા નથી. તે આપણા જીવનમાં દરેક ક્ષણે આપણને મળે છે. એકમાત્ર પ્રશ્ન એ છે કે શું આપણે જોવા માટે તૈયાર છીએ? દુનિયા ક્યારેય તમારી નબળાઈઓને અવગણતી નથી, પરંતુ તેમને તમારા વિરુદ્ધ હથિયાર બનાવે છે. તેથી જ ક્યારેક તમારા તૂટેલા ભાગોને લોકોને ન બતાવો. દરેકને બતાવો કે તમે સ્વસ્થ થઈ ગયા છો. અંદર શું ચાલી રહ્યું છે તે મહત્વનું નથી. લોકો સલાહ આપશે, તમને ટોણા મારશે, પરંતુ કોઈ તમારા માટે રડતા રાત્રે જાગશે નહીં. તમારા ઘા જાતે ચાટવાની આદત પાડો, કારણ કે આ દુનિયા ફક્ત જીતનારાઓને જ ઓળખે છે. જ્યારે તમે મૌન રહેવાનું શીખો છો, ત્યારે તમે સમજો છો કે હવે તમે બોલનારાઓ કરતાં વધુ ખતરનાક બની ગયા છો. તમારું મૌન લોકોને ડરાવવાનું શરૂ કરે છે, કારણ કે હવે તમે જવાબ આપી રહ્યા નથી, તમે ધીરજ રાખી રહ્યા છો અને જ્યારે ધીરજ જવાબ આપે છે ત્યારે તે મૌન દ્વારા વિનાશ લાવે છે. તેથી જ હવે સમય આવી ગયો છે કે લોકોને શબ્દોથી નહીં, પણ સફળતાથી જવાબ આપો. ક્યારેક કોઈની સાથે એવી આશામાં જોડાઓ કે તે તમારી એકલતા ભરી દેશે, કારણ કે જે પોતે ખાલી છે તે તમને શું આપશે? પોતાને ભરવાનું શીખો, પોતાને પ્રેમ કરવાનું શીખો. જ્યારે તમે તમારી જાતને સ્વીકારવાનું શરૂ કરશો ત્યારે આ દુનિયા તમને માન આપવા લાગશે. જો તમે તમારી જાતને માન નહીં આપો તો આ દુનિયા તમને દરેક વળાંક પર નિરાશ કરશે. સંબંધો જાળવવાનો સમય ગયો છે. હવે લોકો ફક્ત કોઈની સાથે ચાલવા માટે શોધે છે અને રસ્તો થોડો મુશ્કેલ બનતા જ તેઓ તેમને છોડી દે છે. આવા લોકો માટે તમારું હૃદય ન દુભાવો. જે તમારી સાથે ચાલે છે તે એક સાથી છે. જે તમને અધવચ્ચે છોડી દે છે તે ફક્ત તમારી વાર્તાનું એક પાત્ર છે, અને પાત્રોને વાર્તામાં સ્થાન આપો, હૃદયમાં નહીં. જે દિવસે તમે તમારી જાતને સાબિત કરવાની જરૂરિયાત અનુભવવાનું બંધ કરી દો છો, તે દિવસથી તમારું વાસ્તવિક જીવન શરૂ થાય છે. આ દુનિયા તમારા નમવાથી ડરતી નથી, પરંતુ તમારા ઉદયથી ડરે છે, અને જેઓ ડરે છે તેઓ તમને રોકવાનો પ્રયાસ કરે છે. તેથી જ હવે રોકાશો નહીં, નમશો નહીં, ફક્ત ચાલતા રહો. રસ્તો ગમે તેટલો મુશ્કેલ હોય. જૂના સમયની વાત છે, જ્યારે રાજા ધનાનંદ મગધ રાજ્ય પર રાજ કરી રહ્યા હતા. તેમની પાસે બધું જ હતું: શક્તિ, સંપત્તિ, સેના અને અહંકાર. તે એટલો ઘમંડી બની ગયો હતો કે તે પોતાને ભગવાન માનવા લાગ્યો હતો. તેનો દરબાર સોનાથી ઝળહળતો હતો, પણ ત્યાં માણસોની કોઈ કિંમત નહોતી. અને પછી તેના જીવનમાં એક સામાન્ય માણસ આવ્યો.
ચાણક્ય એક સરળ દેખાવનો પણ મનમાં ખતરનાક વ્યક્તિ હતો. એક એવો માણસ જે તલવારનો ઉપયોગ નહોતો કરતો, સત્તા સામે તે ન નમતો. જ્યારે ચાણક્ય પોતાના વિચારો લઈને ધનાનંદના દરબારમાં પહોંચ્યો ત્યારે ત્યાં તેનું અપમાન કરવામાં આવ્યું. તેનું અપમાન થયું, તેના વાળ પકડીને તેને દરબારમાંથી બહાર ધકેલી દેવામાં આવ્યો. પરંતુ ચાણક્યએ તે દિવસે કોઈ ગુસ્સો દર્શાવ્યો નહીં. તેણે બદલો લેવાની ધમકી આપી નહીં. તે ફક્ત ચૂપ રહ્યો. પરંતુ અંદરથી તેણે એક નિર્ણય લીધો હતો. તેણે પોતાના ખરતા વાળ ઉપાડ્યા અને કહ્યું કે જ્યાં સુધી તે આ સિંહાસનનો નાશ ન કરે ત્યાં સુધી તે વાળ બાંધશે નહીં. આ તેનું મૌન નહોતું, આ તેની સૌથી મોટી રણનીતિ હતી. તે જાણતો હતો કે રાજાને હરાવવા માટે તલવાર નહીં પણ મનની જરૂર હોય છે. અને અહીંથી ભારતના ઇતિહાસની સૌથી ખતરનાક શાંત સરહદ શરૂ થઈ. ચાણક્ય જંગલોમાં ભટકતા રહ્યા, ગામડે ગામડે ગયા અને પછી તેને એક છોકરો મળ્યો. એક સરળ, ગરીબ પણ નીડર છોકરો, ચંદ્રગુપ્ત મૌર્ય. તે સમયે લોકો તેની મજાક ઉડાવતા હતા. બધાએ કહ્યું કે શું આ બાળક સમ્રાટ બનશે? પણ ચાણક્ય કહેતા હતા કે સમ્રાટો જન્મતા નથી પણ બને છે અને હું તેને બનાવીશ. અને ત્યાંથી એક નવી તાલીમ શરૂ થઈ, જેમાં ફક્ત તલવારબાજી જ ન હતી પરંતુ રાજદ્વારી, રાજકારણ અને મનોવૈજ્ઞાનિક યુદ્ધ શીખવવામાં આવતું હતું. ચાણક્ય ક્યારેય સામેથી હુમલો કરતા નહોતા. તેમણે લોકોના મનમાં પ્રશ્નો વાવ્યા. ધનાનંદ આટલું બધું સોનું એકઠું કેમ કરી રહ્યો છે? લોકો કેમ ભૂખ્યા છે? કર વધી રહ્યો છે અને રાજા પોતે મજા માણી રહ્યો છે? ધીમે ધીમે તેણે લોકોને ધનાનંદ સામે ઊભા કર્યા. એક પણ તીર છોડ્યા વિના તેણે લોકોના વિચાર બદલી નાખ્યા અને જ્યારે વિચાર બદલાય છે ત્યારે શક્તિ હચમચી જાય છે. બીજી બાજુ ચંદ્રગુપ્તને રજવાડાઓ પર શાસન કરવાનું શીખવવામાં આવ્યું. તેણે નાના યુદ્ધો જીતવા માટે કહેવામાં આવ્યું, જેથી તે અનુભવ અને આત્મવિશ્વાસ બંને મેળવી શકે. ધનાનંદને ત્યાં સુધી ખબર નહોતી કે તેની સામે શરૂ થયેલ યુદ્ધ શાંતિથી લડવામાં આવી રહ્યું છે. તે સમજી શક્યો નહીં કે તેનો અસલી દુશ્મન રાજા નથી, સેના નથી, પણ એક વિચારશીલ મન છે. વાસ્તવિક સૂત્રધાર ચાણક્ય છે. આખરે તે દિવસ આવ્યો જ્યારે ચંદ્રગુપ્ત મગધની સરહદો ઓળંગીને મહેલના દરવાજા સુધી પહોંચ્યો. અને તે પછી પણ ચાણક્ય યુદ્ધમાં ગયો નહીં. તે દૂર બેઠો હતો અને હસતો હતો, કારણ કે તેનું મિશન લગભગ પૂર્ણ થઈ ગયું હતું. યુદ્ધ શરૂ થતાં જ તે સ્તબ્ધ થઈ ગયો. બધું પૂરું થયું. ધનાનંદ માર્યો ગયો. સિંહાસન ચંદ્રગુપ્તના હાથમાં આવ્યું અને ચાણક્યએ તેના વાળ બાંધી દીધા. અપમાનના જે દિવસે વાળ ખુલ્લા હતા તે આજે વિજયની સવારે બાંધી દેવામાં આવ્યા હતા. આ વાર્તાનો સૌથી મોટો પાઠ છે. ચાણક્યએ કોઈ તલવાર ઉપાડી ન હતી, છતાં તેણે સૌથી મોટું સિંહાસન હલાવ્યું. આ તેની સૌથી ખતરનાક નીતિ હતી. દુશ્મનને તમારા ક્રોધથી નહીં પણ તેના વિચારોથી હરાવો. તેને તેની ભૂલમાં એવી રીતે ફસાવો કે તે પોતે હાર સ્વીકારે. તે ક્યારેય મોટેથી બોલ્યો નહીં. તેણે ફક્ત સમજદારીથી વિચાર્યું અને ધીરજથી અમલ કર્યો.
આજે પણ જો કોઈ આપણું અપમાન કરે તો તેનો જવાબ રણનીતિમાં હોવો જોઈએ, ગુસ્સામાં નહીં, કારણ કે અંતિમ જીત એ વ્યક્તિની હોય છે જે વિચારીને આગળ વધે છે, અવાજથી નહીં. દરેક વ્યક્તિ બોલવાનું જાણે છે, પણ બહુ ઓછા લોકો જાણે છે કે કોઈનું દુઃખ કેવી રીતે સાંભળવું. દરેક વ્યક્તિનો સમય હોય છે, બસ દરેક સમય અલગ હોય છે. જે આજે તમારી મજાક ઉડાવી રહ્યા છે, કાલે તેઓ તમારી વાર્તા કહેશે. સંબંધો એવા નથી જે દેખાય છે, સંબંધો એવા હોય છે જે યોગ્ય સમયે તમારી સાથે ઊભા રહે, જે તમને યોગ્ય સલાહ આપે, તે તમારા પોતાના હોય છે. બાકી બધા ફક્ત દરેક બાબતમાં સંમત થાય છે જેથી તમે પડી જાઓ અને તમને તેને બોલાવવાનો મોકો મળે. જે તમારી મહેનતની પ્રશંસા કરે છે તે તમારી સાથે હોય છે, બાકીના બધા તમારા હારની રાહ જુએ છે. જીવનનો શ્રેષ્ઠ સંબંધ એ છે જે શબ્દોથી નહીં પણ સમજણથી સંબંધિત હોય છે. જે તમને દુઃખ આપ્યા પછી પણ શાંતિથી સૂઈ જાય છે તેઓ તમારી પરવા કરતા નથી. જો કોઈ તમારું વારંવાર અપમાન કરે છે તો તે તમારો નથી. દરેકને તમારી સમજૂતી ન આપો, કારણ કે જે તમને પ્રેમ કરે છે તેને સમજૂતીની જરૂર નથી અને જે તમને નફરત કરે છે તે માનશે નહીં. ક્યારેક ચૂપ રહેવું એ સૌથી મોટો જવાબ છે. ક્યારેય કોઈની સાથે એટલા બધા લગાવ ન રાખો કે તે તમારા માટે ખૂબ ખાસ બની જાય. વધુ પડતી અપેક્ષાઓ હંમેશા નુકસાન પહોંચાડે છે. સાંભળવાનું શીખો અને ફક્ત બોલવાનું નહીં, કારણ કે દરેક વ્યક્તિ ફક્ત પોતાની વાર્તા કહેવા માટે આવે છે. જે દિવસે તમે તમારી કિંમત ઓળખશો, લોકો તમને વેચવાનું બંધ કરી દેશે. દુનિયાનો નિયમ છે કે જે ચૂપ રહે છે તેને નબળો માનવામાં આવે છે અને જે બોલે છે તેને અસભ્ય કહેવામાં આવે છે. તેથી કોઈના કહેવા પ્રમાણે પોતાને ઢાળશો નહીં. તમે જેવા છો તેવા બનો, કારણ કે સત્ય મોડું સમજાય છે પણ ઊંડી અસર છોડી જાય છે. ક્યારેક તમારા પોતાના લોકો અજાણ્યા જેવા દેખાવા લાગે છે, કારણ કે તેઓએ પોતાનો ચહેરો બદલી નાખ્યો છે અને તમે હજુ પણ હૃદયથી જોડાયેલા છો. તમારી જાતને મજબૂત બનાવો જેથી કાલે કોઈ તમને છોડી ન દે ત્યારે તમે તૂટી ન જાઓ, પણ તેના બદલે તમે મજબૂત બનો. તમે હસીને કહી શકો કે મને તમારી સાથે પરિચય કરાવવા બદલ આભાર. ફક્ત તે જ સંબંધો સારા હોય છે જેમાં માફી અને આભાર સિવાય બીજું કંઈ મહત્ત્વનું નથી. ક્યારેક તમારા માટે પણ જીવો, નહીં તો તમે આખી દુનિયા જિંદગી બીજાને ખુશ કરવામાં થાકી જશો. ક્યારેય કોઈથી એટલા ડરશો નહીં કે તે તમારા પર પ્રભુત્વ જમાવી દે. તમારા ચહેરા પર ડર ન બતાવો, તેને સખત મહેનતમાં ફેરવો. તમારા વિચારમાં એટલી તાકાત હોવી જોઈએ કે બીજી વ્યક્તિ તમને હળવાશથી લેવાની ભૂલ ન કરે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આગલી વખતે જ્યારે ભગવાન તમારા દરવાજા પર આવે ત્યારે તમે તેને ઓળખી શકો. મળીશું નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.